ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીટીસી કન્યા શૈક્ષણિક સંકુલના પ્રાંગણમાં તારીખ 1/2/2024ને ગુરુવારના રોજ સવારે 10:30 કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના મનુબર રોડ પર આવેલા વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી કન્યા શૈક્ષણિક સ્કૂલના પ્રાંગણમાં તારીખ 1/2/2024ને ગુરુવારના રોજ સવારે 10:30 કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચ ગ્રામ્ય વિભાગના મામલેદાર શ્રીમતી માધવી ડી મિસ્ત્રી, વીસીટી તેમજ એમએમએમ સીટીના ટ્રસ્ટી પરવીબેન દિલાવર વલી, હસીનાબેન હારૂનભાઈ પટેલ, વિદેશથી પધારેલા મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. અત્રે ઉપસ્થિત મહાનુભાવોનું અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રમુખ પદે બિરાજમાન માધવીબેન મિસ્ત્રીનું શાલ તથા પુસ્તક આપી પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામને આગળ ધપાવતા ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા અલ્લાહના 99 શ્રેષ્ઠ નામ લઈ સાથે રજૂ કરવામાં આવ્યા હતા. અંગ્રેજી પ્રાથમિક વિભાગની નાની નાની બાળાઓ દ્વારા welcome song, Gujarati પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા મોબાઈલની બબાલ આ પર હાસ્ય રસિક ડ્રામા રજૂ કરાયું છે. ટીવાયબીએ અંગ્રેજીમાં gold મેડલ મેળવનાર વિદ્યાર્થીની દૂધવાલા ઝેબાનું ટ્રોફી આપી પ્રમુખ પદે ઉપસ્થિત માધવીબેન મિસ્ત્રીના શુભ હસ્તે સન્માન કરવામાં આવ્યું. અંગ્રેજી પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ ઇસ્લામિક આધારિત "મેં બનના ચાહતી હું" કૃતિ રજૂ કર્યા બાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા પીઝા પે ચર્ચાની સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવી. ગુજરાતી પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ સૈનિકોના જીવન ચરિત્ર આધારિત માઇમ એક્ટ રજૂ કર્યું. મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓએ સાયબર crime પર નાટક રજૂ કર્યું. ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ વીસીટી સંકુલનું ગૌરવ દર્શાવતું વીસીટી તરાના અનેરા અંદાજમાં રજૂ કર્યું. કેમ્પસની પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા સંકુલની થયેલ પ્રગતિ દર્શાવતી ઉડાન કૃતિ રજૂ કરી છે. સાથે પધારેલ શ્રીમતી માધવીબેન મિસ્ત્રી દ્વારા વિદ્યાર્થીનીઓમાં રહેલા ઉમંગને બિરદાવતા તેમનું મનોબળ વધે તે માટે પોતાના વિચારો દર્શાવ્યા હતા. કાર્યક્રમને સમાપન તરફ લઈ જતા કેમ્પસના સીઈઓ નુસરત જહાએ સમગ્ર વીસીટી પરિવાર વતી ઉપસ્થિત તમામ મહાનુભાવોને તેમણે આપેલા અનમોલ સમય માટે આભાર વ્યક્ત કર્યો છે. કેમ્પસના તમામ કર્મચારી, વિદ્યાર્થીનીઓ, વાલીઓ કે જેઓએ કાર્યક્રમને સફળ બનાવવા સિંહ ફાળો આપ્યો, ખરા દિલથી આભાર વ્યક્ત કર્યો. અંતમાં મૌલાના ઇબ્રાહીમભાઈ ટ્રસ્ટી, તમામ કર્મચારી, વિદ્યાર્થીનીઓએ પ્રગતિ માટે દિલથી દુઆ કરી હતી.
અસલામ અલૈકુમ. આજે 1 ફેબ્રુઆરીના ગુરુવારના રોજ વીસીટી કેમ્પસમાં એન્યુઅલ ડેનું સેલિબ્રેશન થયું હતું, જેમાં વિપુલ પ્રમાણમાં એનઆરઆઈ ગેસ્ટ હાજર રહ્યા હતા. સાથે સાથે વાલીઓ તથા શાળાની બધી વિદ્યાર્થીનીઓએ હાજર હતા અને ખૂબ જ સરસ રીતે છોકરીઓએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી અને સોશિયલ જે ઇશ્યુઝ છે એથી લઈને સોલ્જરની લાઈફ સુધીની બધી જ વસ્તુઓનો અમને એક ચિતાર આપ્યો હતો ને આ પ્રોગ્રામ ખૂબ જ સફળ રહ્યો. એમાં અમારા ચીફ ગેસ્ટ હતા એ માધવી મિસ્ત્રી મેમ હતા, જે ભરૂચના ગ્રામ્યના મામલતદાર છે અને એમણે પોતાની ખૂબ જ સારી સ્પીચથી અમને મોટિવેટ કર્યા અને ઇન્શાલ્લાહ આવતા વર્ષોમાં પણ વીસીટી ટ્રસ્ટ આવી જ રીતે કામ કરતું રહેશે અને છોકરીઓને નવા શિખરે પહોંચાડવાની કોશિશ હંમેશા જારી રહેશે. જઝાકલ્લાહ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.